તો વડોદરામાં સરદાર ભુવનમાં દબાણ શાખાની ટીમ પહોંચી છે. જી હા, એક અઠવાડિયા પૂર્વે કોર્પોરેશને સીલ માર્યા હતા અને કમિશનર સાથે બેઠક બાદ દબાણો દૂર કરવા વેપારીઓ સાથે સંમતિ લેવામાં આવી હતી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ટાઉન પ્લાનિંગ વિભાગ દબાણ શાખાના કર્મચારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા. તો કહી શકાય કે વડોદરામાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરામાં સરદાર ભુવનમાં દબાણ શાખાની ટીમ પહોંચી હતી અને કહી શકાય કે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અગાઉ વેપારીઓ સાથે બેઠક કર્યા બાદ આ દબાણો દૂર કરવાની કામગીરીની સંમતિ લેવામાં આવી હતી. અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવામાં આવ્યા છે. ટ્રાફિકની સમસ્યા ન સર્જાય અને લોકોને અવર જવર કરવામાં તકલીફ ના પડે, તકલીફનો સામનો ન કરવો પડે તે માટે આજે વડોદરામાં દબાણ દૂર કરવામાં આવ્યા હતા. એક અઠવાડિયું પૂર્વે કોર્પોરેશન કહી શકાય કે કમિશનર સાથે બેઠક યોજી હતી ને દબાણો દૂર કરવા માટે વેપારીઓ સાથે સંમતિ લેવામાં આવી હતી. ત્યારબાદ આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ટાઉન પ્લાનિંગ વિભાગ દબાણ શાખાના લોકોએ આ દબાણો દૂર કર્યા હતા. વડોદરામાં સરદાર ભુવનમાં દબાણ શાખાની ટીમ પહોંચી છે અને કહી શકાય કે દબાણો દૂર કર્યા હતા અને અગાઉ આ બાબતે ચર્ચા વિચારણા થઈને સંમતિ લીધા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો હતો.
વોર્ડ નંબર 14, સરદારપુરનો ખાંચો, એમાં ટ્રાફિક રિલેટેડ જે કંઈ સમસ્યા હતી એને રોડ લાઇનના ડિમાર્કેશન કરવામાં આવેલ છે. તે મુજબ દબાણ શાખાની ટીમ અને પોલીસ બંદોબસ્તના સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી.